સુરતના ભટાર રોડ કેપી હાઉસ ખાતે કેપી હ્યુમન ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા આઝાદીના અઠ્યોતેરમાં વર્ષની ભવ્ય ઉજવણી કરી હતી આઝાદીની આ ઉજવણીમાં વિદેશી મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા હતા સુરતમાં કેપી હ્યુમન ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા આઝાદીના એઠોતેરમાં વર્ષની ઉજવણી કેપી હાઉસ ભટાર રોડ ખાતે કરવામાં આવી હતી કેપી ગ્રુપના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર ડૉક્ટર ફારૂકજી પટેલના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું હતું સ્વતંત્રતા દિવસનો આ સમારોહ વિશેષ માટે રહ્યો કે તેમાં સૌદી અરબથી પધારેલા વાદી માર્મેલ ગ્રુપના ચેરમેન મેનેજિંગ ડિરેક્ટર સુલેમન મોહમ્મદ અલકારાવી સીઈઓ અબ્દુલ રહેમાન બિઝનેસ ડેવલપમેન્ટ હેડ નુસરત અલી ખાન અને પાર્ટનર ઓસામા તરીન ઉપસ્થિત રહ્યા હતા તેઓ ભારતીય કલ્ચરથી પ્રભાવિત થયા હતા કાર્યક્રમ દરમિયાન સ્કાઉટ ટીમ દ્વારા બેનના માધ્યમથી વિવિધ કલાકૃતિઓ રજૂ કરી હતી રાષ્ટ્રગ્રીત અને રાષ્ટ્રગાન બાદ જય હિન્દ તેમજ આઝાદી અમર રહોનો ઘોષ કરાયો હતો આ પ્રસંગે સંબોધિત કરતા ડોક્ટર ફારૂક પટેલે કહ્યું કે આપણને મળેલી આઝાદીની ખુલી હવાની ઉજવણી કયામત સુધી કરતા રહીશું દેશ માટે બલિદાન આપનારા દરેકને મારા નમન આપણે આઝાદીની લડાઈમાં તો સામેલ નથી થઈ શક્યા પણ દેશની પ્રગતિ અને ઉન્નતિ માટે દરેકે ને યોગદાન આપવું જોઈએ very nice to see that on the independent day we all together here and seeking the real independency from the garibi from the education restrictions the and we, we want to be a big and we want to be a with world Udan, we can say world Height. And nowadays we are watching that the India is not a small company, a small, small country, but the India is now take off, and now we will be like before Sony Kichuria. We will be in a very <laughs> near future from our side. एज अ के पी ग्रूक वी विल कंट्रीब्यूट इन दिस जर्नी ऑफ इंडिया एम वील अर श्योर यू दैट एज अ मैनेजमेंट ऑफ केपी वी आर ट्राइंग अवर बेस्ट टू मेक ऑल हैपी एंड अवर प्रोडक्ट रिन्यूएबल एनर्जी वील पे इन अ न्यू हाई with the maramar in very near future inshallah i request mr suleyman to say a few words on this occasion of our independent day our indian independent day and i'm really thank you you people to be here and be with us on this occasion thank you very much